નમસ્કાર મિત્રો, કેમ છો તમે? જો તમે આશ્ચર્ય કરી રહ્યા છો કે તમે વારંવાર બીમાર કેમ પડો છો, તો તેનું કારણ તમારા વિચારો મુજબ ન પણ હોય. ચાલો આપણે જોઈએ કે વાસ્તવિક કારણ શું છે અને તેને કેવી રીતે રોકી શકાય. માંદગી પાછળનું વાસ્તવિક કારણ, ભલે તે શારીરિક માંદગી હોય કે માનસિક, પ્રકૃતિથી જોડાણ તૂટી જવું તે છે. આપણું શરીર પ્રકૃતિથી બનેલું છે. આપણે જૈવિક અથવા કાર્બનિક જીવો છીએ, એટલે કે આપણે એ જ પ્રાથમિક તત્વોથી બનેલા છીએ જેમાંથી આપણી આસપાસ રહેલી પ્રકૃતિ બનેલી છે. આનો પુરાવો એ છે કે જ્યારે વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે શરીર ફરીથી પ્રકૃતિમાં વિઘટિત થઈ જાય છે અને તેની સાથે એક થઈ શકે છે. તેથી આપણી પાસે કાર્બનિક બાયોડિગ્રેડેબલ શરીર છે. ચોક્કસ કહીએ તો આપણું શરીર એ જ પૃથ્વી, અગ્નિ, જળ, વાયુ અને આકાશ તત્વોથી બનેલું છે જેમાંથી પ્રકૃતિ બનેલી છે. હવે નોંધ લો કે પ્રકૃતિ પોતાનામાં એક જીવંત અસ્તિત્વ છે. તેની અંદર સતત પુનર્જીવન થઈ રહ્યું છે. તે એક જૈવિક ઉર્જા સ્ત્રોત છે જે તેના શુદ્ધ સિદ્ધાંતોના આધારે વસ્તુઓનું સર્જન કરે છે, તેનું સંચાલન કરે છે અને તેનો અંત લાવે છે. તે પોતે એક સંપૂર્ણ અને આત્મનિર્ભર પ્રણાલી છે. તેથી જ્યારે આપણે મનુષ્ય તરીકે આપણા જીવનમાં અને આપણી માનસિકતામાં વધુ કૃત્રિમ બનીએ છીએ, ત્યારે આપણે પ્રકૃતિ નામની આ મહાન પ્રણાલીથી પોતાનું જોડાણ કાપી દઈએ છીએ, તે પ્રકૃતિ જેની અંદર આપણે વાસ્તવમાં સમાયેલા છીએ. જાણતા અજાણતામાં જોડાણ ઘણી રીતે તૂટી જાય છે, જેમ કે આપણે પ્રકૃતિને જે આપણી ચારે બાજુ છે તેને ઓળખતા નથી અને તેની ઉપસ્થિતિ સ્વીકારવામાં નિષ્ફળ જઈએ છીએ. આપણે તેને નિર્જીવ અસ્તિત્વ માનીએ છીએ અને મૂળભૂત રીતે તેને અવગણીએ છીએ અથવા પોતાને તેનાથી શ્રેષ્ઠ અનુભવીએ છીએ. આમ વિચારીએ છીએ કે આપણે તેને નુકસાન પહોંચાડી શકીએ છીએ અથવા તેને બચાવી શકીએ છીએ અથવા આપણે જેમ મન ફાવે તેમ વર્તી શકીએ છીએ અને પરિણામોથી છટકી શકીએ છીએ. આપણે grounding કરતા નથી અને આપણે પોતાને તેનાથી અલગ પાડીએ છીએ.
જ્યારે disconnection અથવા વિયોગ લાંબા સમય સુધી થતું રહે છે, જે આપણામાંના ઘણા લોકો માટે બન્યું છે, ત્યારે આપણે આ શ્રેષ્ઠ ઉર્જા સ્ત્રોતથી પોતાને કાપી દઈએ છીએ, તે ઉર્જા સ્ત્રોત જેમાંથી આપણા શરીર બનેલા છે. પ્રકૃતિ અને બ્રહ્માંડના શુદ્ધ સિદ્ધાંતો આધારે પ્રકૃતિથી અલગ થવાનું સીધું પરિણામ આપણી ઇન્દ્રિયોનું નુકસાન છે. પરિણામ રૂપે આપણી નિર્ણય લેવાની ક્ષમતા નબળી પડી જાય છે, જે સમય જતાં વ્યક્તિના પતન અને વિકૃતિ તરફ દોરી જાય છે. પ્રકૃતિથી પોતાને કાપી નાખવાથી આપણને સમજશક્તિ અને અનુભવ ક્ષમતાનો અભાવ થાય છે અને અંતે આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં ઘટાડો થાય છે, જેના કારણે બીમારી થાય છે અને ઘણીવાર એવી બીમારીઓ બી થાય છે જેમાંથી સ્વસ્થ થવું સરળ નથી. તો આનો ઉકેલ એ છે કે આપણે વ્યક્તિ તરીકે જીવનમાં તમારું સ્થાન, એટલે કે જીવનમાં પોતાનું સ્થાન ભલે ગમે તે હોય, એવી પ્રવૃત્તિઓમાં આપણે જોડાઈએ જે આપણી માનસિકતા અને આપણા વર્તનમાં તે જોડાણને ફરીથી બનાવવામાં મદદ કરે. પછી ભલે તે grounding દ્વારા હોય અથવા પ્રકૃતિમાં સમય વિતાવતા હોય અથવા તેની હાજરીને સ્વીકારતા હોય. પ્રકૃતિ સાથેના જોડાણને વધારવાની ઘણી રીતો છે, જેમાંથી કેટલીક આપણે અંકિતા સેશન્સના ભાગરૂપે આવરી લેવામાં આવે છે. તો પ્રિય મિત્રો, આ video જોયા પછી થોડી ક્ષણો માટે સ્વમૂલ્યાંકન કરો કે તમે પ્રકૃતિ સાથેના તમારા જોડાણમાં ક્યાં સુધી આવ્યા છો, ક્યાં પહોંચ્યા છો, કેટલેક છો અને તમારા સુખાકારી માટે આ સુંદર પ્રકૃતિ સાથે જોડાવા માટે દરરોજ ઓછામાં ઓછી એક પ્રવૃત્તિ નક્કી કરજો. ઠીક છે મિત્રો, તો બસ આ પોસ્ટ માટે આટલું. આપણે મળીશું આવતી પોસ્ટમાં. આવજો.